એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે.
ડિજિટલ જમીન માપણી ઈ ન્યા એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ. ડિજિટલ જમીન માપણી ઈ ન્યા એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ.
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે. એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી.
ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી. ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી.
મીટિંગ કરાવી પાલભાઈની, પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી. અત્યારે આપણા જે નોંધ કરી રહ્યા છે, જે અત્યારે આ ભાગ બની રહ્યા, ફોર્મ કલેક્શન કરી રહ્યા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લા અગિયાર અગિયાર વર્ષથી ખેડૂતો જમીન માપણી રદ કરો રદ કરોની માંગ કરે છે, સરકાર સુધારો કરતી નથી.
વંદન. આ લડાઈ અંત સુધી લડવાની એ છે, રદ કરાવ્યા પછી પણ
ત્યારે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો એક લેખિતમાં ફોર્મ લઈને આવ્યા છે અને એ કલેક્ટરને આપવા જવાનું છે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે.
નથી
બે હજાર સોળ સત્તર નો પાક વીમો દ્વારકા જિલ્લામાં સરેરાશ સિત્તેર એસી ટકા થાય એવો હતો. ખંભાળિયા તાલુકામાં એસી ટકા, ભાણવડ તાલુકામાં પંચ્યાસી ટકા, દ્વારકા તાલુકામાં ત્રાણું ટકા અને કલ્યાણપુર તાલુકામાં પચાસ ઓગણપચાસ ટકા પાક વીમો થાય એમ હતો. આપ્યો એક રૂપિયો નથી. દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો બોતેર ટકા વરસાદ છે. છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો છે. જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર આમ ત્રણ ત્રણ વખત, બે વખત અતિવૃષ્ટિ, એક વખત કમોસમી વરસાદ, અને તેમ છતાંય સરકારે માત્ર સહાયના લોલીપોપો આપ્યા છે. જાહેરાત કરી સત્તરસો કરોડની, આપ્યા સાત કરોડ પણ નથી.
આ પોલીસને આ કપડા જોઈને તમને શું લાગે?
એટલે સરકારની દાનતખોરી છે.
આ દરરોજ સવારથી સાંજ સુધી ખેતી કરતો આપણો ભણેલ ગણેલ બાપનો દીકરો છે.
એની સામે આજે દ્વારકા જિલ્લાના ખેડૂતો સામૂહિક રીતે અમે ભાજપ, કોંગ્રેસ, આ તમામ રાજકીય આગેવાનોને, તમામ રાજકીય સંગઠનના આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને એના માધ્યમથી આજે ખેડૂત સત્યાગ્રહ કાર્યક્રમ કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપવા જવાનું છે.
આ જાગૃતિ જો ખેતરે ખેતરે આપણે કેળવશું ને તો કોઈની મજાલ નથી કે ખેડૂત સમાજને, હું ભાર દઉં છું ખેડૂત સમાજને, અઢારે આલમ જે આપણે જ્ઞાતિવાદમાં વહેંચાયેલા છીએ ને બધા ખેડૂતો છીએ, કોઈ ખેડૂત સમાજનો એક
તમારી માંગ છે એ સંતોષ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું પ્લાન રહેશે?
દ્વારકા જિલ્લો આજે માધ્યમ બન્યો છે.
પણ હક ચૂકવી નહીં શકે. એટલે આ ખેડૂતના દીકરાની જે વાત છે એ ગામડે ગામડે પહોંચાડજો.
આવનારા દિવસોમાં અમરેલીમાં પણ આ કાર્યક્રમ થઈ શકે છે, જામનગરમાં થઈ શકે છે, બનાસકાંઠામાં થઈ શકે છે.
હું વિનંતી કરું રતનસિંહભાઈ બીજા પણ એવા ખેડૂતના દીકરા છે જે મહેનત કરે છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતોને મિત્રોને જાણકારી થાય છે.
આવનારા દિવસોમાં આ જ રીતે દરેક જિલ્લામાં ગામે ગામ જઈ ખેડૂતોને જાગૃત કરી અને માગણી કરવામાં આવશે. એક એક ખેડૂત લેખિતમાં માગણી કરે કે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
અને જો આપણામાં મક્કમતા હોય તો સારી સારી આ શક્તિઓને પણ ટૂંકાવી શકાય છે.
આ આંદોલન આગળના કઈ રીતના મોડે લેશે, કઈ રીતના આગળ વધારવામાં આવે?
એવો ભ્રષ્ટાચારના જે પરખોટા જે કહેવાય એવા કાઢનાર રતનસિંહ ડોડિયાને વિનંતી કરું છું કે એકાદ જે ભ્રષ્ટાચાર જે તમે ખોલ્યું છે એ અને તમારી બીજી એક પછી વાતો કરો.
એ જ કહું છું કે આવનારા દિવસોમાં જમીન માપણી રદ કરવાના પ્રશ્ન સાથે અમારા સત્યમભાઈ મકાણી છે તો એને અમરેલી જિલ્લાના ગામે ગામનો પ્રવાસ કરી લીધો છે. બનાસકાંઠામાં અમારે ભરતભાઈ છે, ભરતભાઈ કારેણ, તો એ બનાસકાંઠાના ગામે ગામનો પ્રવાસ કરે છે. જામનગરમાં પીઆર જાડેજાની ટીમ છે તો એ જામનગરના ગામડાઓનો પ્રવાસ કરે છે. એટલે આ રીતે આવનારા દિવસોમાં જામનગર, અમરેલી, બનાસકાંઠા આ ત્રણ જિલ્લા, ત્યાર પછી કચ્છ, પોરબંદર એની અંદર પણ, એટલે એક પછી એક જિલ્લાની અંદર અમે આ રીતે કાર્યક્રમો કરી અને દરેક ખેડૂત આવે અને માગણી કરે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
મીટિંગ કરાવી પાલભાઈની, પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે.
ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ. ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ.
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે. એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી.
ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું. ખાલી ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું. ખાલી.
મીટિંગ કરાવી પાલભાઈની, પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી. અત્યારે આપણા જે નોંધ કરી રહ્યા છે, જે અત્યારે આ ભાગ બની ફોર્મ કલેક્શન કરી રહ્યા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લા અગિયાર અગિયાર વર્ષથી ખેડૂતો જમીન માપણી રદ કરો રદ કરોની માંગ કરે છે, સરકાર સુધારો કરતી નથી.
વંદન. આ લડાઈ અંત સુધી લડવાની એ રદ કરાવ્યા પછી પણ
ત્યારે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો એક લેખિતમાં ફોર્મ લઈને આવ્યા છે અને એ કલેક્ટરને આપવા જવાનું છે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે. બે હજાર સોળ સત્તર નો પાક વીમો દ્વારકા જિલ્લામાં સરેરાશ સિત્તેર એસી ટકા થાય એવો હતો. ખંભાળિયા તાલુકામાં એસી ટકા, ભાણવડ તાલુકામાં પંચ્યાસી ટકા, દ્વારકા તાલુકામાં ત્રાણું ટકા અને કલ્યાણપુર તાલુકામાં પચાસ ઓગણપચાસ ટકા પાક વીમો થાય એમ હતો, આપ્યો એક રૂપિયો નથી. દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો બોતેર ટકા વરસાદ છે. છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો છે. જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર આમ ત્રણ ત્રણ વખત, બે વખત અતિવૃષ્ટિ, એક વખત કમોસમી વરસાદ, અને તેમ છતાંય સરકારે માત્ર સહાયના લોલીપોપો આપ્યા છે. જાહેરાત કરી સત્તરસો કરોડની, આપ્યા સાત કરોડ પણ નથી.
આ પોલીસને આ કપડા જોઈને તમને શું લાગે?
એટલે સરકારની દાનતખોરી છે.
આ દરરોજ સવારથી સાંજ સુધી ખેતી કરતો આપણો ભણેલ ગણેલ બાપનો દીકરો છે.
એની સામે આજે દ્વારકા જિલ્લાના ખેડૂતો સામૂહિક રીતે અમે ભાજપ, કોંગ્રેસ, આ તમામ રાજકીય આગેવાનોને, તમામ રાજકીય સંગઠનના આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને એના માધ્યમથી આજે ખેડૂત સત્યાગ્રહ કાર્યક્રમ કરી અને કલેક્ટરને આવેદન પત્ર આપવા જવાનું છે.
આ જાગૃતિ જો ઇન્ટરનેટ આપણે કેળવશું ને તો કોઈની મજાલ નથી કે ખેડૂત સમાજને, હું ભાર દઉં છું ખેડૂત સમાજને, અઢારે આલમ જે આપણે જ્ઞાતિવાદમાં વહેંચાયેલા છીએ ને બધા ખેડૂતો છીએ, કોઈ ખેડૂત સમાજનો એક
તમારી માંગ છે એ સંતોષ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું પ્લાન રહેશે?
દ્વારકા જિલ્લો આજે માધ્યમ બન્યો છે.
પણ હક ચૂકી નહીં શકે. એટલે આ ખેડૂતના દીકરાની જે વાત છે એ ગામડે ગામડે પહોંચાડજો.
આવનારા દિવસોમાં અમરેલીમાં પણ આ કાર્યક્રમ થઈ શકે છે, જામનગરમાં થઈ શકે છે, બનાસકાંઠામાં થઈ શકે છે.
હું વિનંતી કરું રતનસિંહભાઈ ડોડિયા કે બીજા પણ એવા ખેડૂતના દીકરા છે જે પત્રકાર છે, તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોને, ધરતીપુત્રોને જે અન્યાય થાય છે અને જો આપણામાં મક્કમતા હોય તો સારી સારી આ શક્તિઓને પણ
આવનારા દિવસોમાં આ જ રીતે દરેક જિલ્લામાં ગામે ગામ જઈ ખેડૂતોને જાગૃત કરી અને માગણી કરવામાં આવશે. એક એક ખેડૂત લેખિતમાં માગણી કરે કે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
આ આંદોલન આગળના કઈ રીતના મોડે લેશે, કઈ રીતના આગળ વધારવામાં આવે?
ટૂંકાવી શકાય છે. એવો ભ્રષ્ટાચારના જે પરખોટા જે કહેવાય એવા કાઢનાર રતનસિંહ ડોડિયાને વિનંતી કરું છું કે એકાદ જે ભ્રષ્ટાચાર છે તમે ખોલી છે એ અને તમારી બીજી ખેડૂતલક્ષી વાતો કરો.
એ જ કહું છું કે આવનારા દિવસોમાં જમીન માપણી રદ કરવાના પ્રશ્ન સાથે અમારા સત્યમભાઈ મકાણી છે, તો એને અમરેલી જિલ્લાના ગામે ગામનો પ્રવાસ કરી લીધો છે. બનાસકાંઠામાં અમારે ભરતભાઈ છે, ભરતભાઈ કારેણ, તો એ બનાસકાંઠાના ગામે ગામનો પ્રવાસ કરે છે. જામનગરમાં પીઆર જાડેજાની ટીમ છે, તો એ જામનગરના ગામડાઓનો પ્રવાસ કરે છે. એટલે આ રીતે આવનારા દિવસોમાં જામનગર, અમરેલી, બનાસકાંઠા આ ત્રણ જિલ્લા, ત્યાર પછી કચ્છ, પોરબંદર એની અંદર પણ, એટલે એક પછી એક જિલ્લાની અંદર અમે આ રીતે કાર્યક્રમો કરી અને દરેક ખેડૂત આવે અને માગણી કરે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
મીટિંગ કરાવી પાલભાઈની. પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે.
ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ. ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ.
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે. એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી.
ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી. ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી.
મીટિંગ કરાવી પાલભાઈની. પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી. અત્યારે આપણા જે નોંધ કરી રહ્યા છે, જે અત્યારે આ ભાગ બની ફોર્મ કલેક્શન કરી રહ્યા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લા અગિયાર અગિયાર વર્ષથી ખેડૂતો જમીન માપણી રદ કરો રદ કરોની માંગ કરે છે, સરકાર સુધારો કરતી નથી.
વંદન. આ લડાઈ અંત સુધી લડવાની
ત્યારે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો એક લેખિતમાં ફોર્મ લઈને આવ્યા છે અને એ કલેક્ટરને આપવા જવાનું છે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે.
છે. રદ કરાવ્યા પછી પણ
બે હજાર સોળ સત્તર નો પાક વીમો દ્વારકા જિલ્લામાં સરેરાશ સિત્તેર એસી ટકા થાય એવો હતો. ખંભાળિયા તાલુકામાં એસી ટકા, ભાણવડ તાલુકામાં પંચ્યાસી ટકા, દ્વારકા તાલુકામાં ત્રાણું ટકા અને કલ્યાણપુર તાલુકામાં પચાસ ઓગણપચાસ ટકા પાક વીમો થાય એમ હતો, આપ્યો એક રૂપિયો નથી. દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો બોતેર ટકા વરસાદ છે, છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો છે.
જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર આમ ત્રણ ત્રણ વખત, બે વખત અતિવૃષ્ટિ, એક વખત કમોસમી વરસાદ, અને તેમ છતાંય સરકારે માત્ર સહાયના લોલીપોપો આપ્યા છે. જાહેરાત કરી સત્તરસો કરોડની, આપ્યા સાત કરોડ પણ નથી.
આ પોલીસને આ કપડા જોઈને તમને શું લાગે?
એટલે સરકારની દાનતખોરી છે.
આ દરરોજ સવારથી સાંજ સુધી ખેતી કરતો આપણો ભણેલ ગણેલ બાપનો દીકરો છે.
એની સામે આજે દ્વારકા જિલ્લાના ખેડૂતો સામૂહિક રીતે અમે ભાજપ, કોંગ્રેસ, આપ તમામ રાજકીય આગેવાનોને, તમામ રાજકીય સંગઠનના આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને એના માધ્યમથી આજે ખેડૂત સત્યાગ્રહ કાર્યક્રમ કરી અને કલેક્ટરને આવેદનપત્ર આપવા જવાનું છે.
આ જાગૃતિ જો ઇન્ટરનેટ આપણે કેળવશું ને તો કોઈની મજાલ નથી કે ખેડૂત સમાજને, હું ભાર ખેડૂત સમાજને અઢારે આલમ જે આપણે જ્ઞાતિવાદમાં વહેંચાયેલા છીએ ને બધા ખેડૂતો છીએ, કોઈ ખેડૂત સમાજનો એક
તમારી માંગ છે એ સંતોષ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું પ્લાન રહેશે?
દ્વારકા જિલ્લો આજે માધ્યમ બન્યો છે.
પણ હક ચૂકવી નહીં શકે. એટલે આ ખેડૂતના દીકરાની જે વાત છે એ ગામડે ગામડે પહોંચાડજો.
આવનારા દિવસોમાં અમરેલીમાં પણ આ કાર્યક્રમ થઈ શકે છે, જામનગરમાં થઈ શકે છે, બનાસકાંઠામાં થઈ શકે છે.
હું વિનંતી કરું રતનસિંહભાઈ ડોડિયા, બીજા પણ એવા ખેડૂતના દીકરા છે જે મહેનત કરે છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતોને, ધરતીપુત્રોને જે અન્યાય થાય છે અને જો આપણામાં મક્કમતા હોય તો સારી સારી શક્તિઓને પણ
આવનારા દિવસોમાં આ જ રીતે દરેક જિલ્લામાં ગામે ગામ જઈ ખેડૂતોને જાગૃત કરી અને માગણી કરવામાં આવશે. એક એક ખેડૂત લેખિતમાં માગણી કરે કે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
આ આંદોલન આગળના કઈ રીતના મોડે લેશે, કઈ રીતના આગળ વધારવામાં આવે?
ઠુકાવી શકાય છે. એવો ભ્રષ્ટાચારના જે પરખોટા જે કહેવાય એવા કાઢનાર રતનસિંહ ડોડિયાને વિનંતી કરું છું કે એકાદ જે ભ્રષ્ટાચાર જે તમે ખોલ્યું છે એ અને તમારી બીજી વિપક્ષી વાતો કરો.
એ જ કહું છું કે આવનારા દિવસોમાં જમીન માપણી રદ કરવાના પ્રશ્ન સાથે અમારા સત્યમભાઈ મકાણી છે તો એને અમરેલી જિલ્લાના ગામે ગામનો પ્રવાસ કરી લીધો છે. બનાસકાંઠામાં અમારે ભરતભાઈ છે, ભરતભાઈ કારેણ, તો એ બનાસકાંઠાના ગામે ગામનો પ્રવાસ કરે છે. જામનગરમાં પીઆર જાડેજાની ટીમ છે તો એ જામનગરના ગામડાઓનો પ્રવાસ કરે છે. એટલે આ રીતે આવનારા દિવસોમાં જામનગર, અમરેલી, બનાસકાંઠા આ ત્રણ જિલ્લા, ત્યાર પછી કચ્છ, પોરબંદર એની અંદર પણ, એટલે એક પછી એક જિલ્લાની અંદર અમે આ રીતે કાર્યક્રમો કરી અને દરેક ખેડૂત આવે અને માગણી કરે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
મીટિંગ કરાવી પાલભાઈની, પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે.
ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ. ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ.
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે. એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી.
ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી. ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી.
મીટિંગ કરાવી પાલભાઈની. પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી? હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી? અત્યારે આપણા જે નોંધ કરી રહ્યા છે, જે અત્યારે આ ભાગ બની રહ્યા છે, ફોર્મ કલેક્શન કરી રહ્યા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લા અગિયાર અગિયાર વર્ષથી ખેડૂતો જમીન માપણી રદ કરો રદ કરોની માંગ કરે છે, સરકાર સુધારો કરતી નથી.
વંદન. આ લડાઈ અંત સુધી લડવાની
ત્યારે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો એક લેખિતમાં ફોર્મ લઈને આવ્યા છે અને એ કલેક્ટરને આપવા જવાનું છે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે.
છે, રદ કરાવ્યા પછી પણ
બે હજાર સોળ સત્તર નો પાક વીમો દ્વારકા જિલ્લામાં સરેરાશ સિત્તેર એસી ટકા થાય એવો હતો. ખંભાળિયા તાલુકામાં એસી ટકા, ભાણવડ તાલુકામાં પંચ્યાસી ટકા, દ્વારકા તાલુકામાં ત્રાણું ટકા અને કલ્યાણપુર તાલુકામાં પચાસ ઓગણપચાસ ટકા પાક વીમો થાય એમ હતો, આપ્યો એક રૂપિયો નથી. દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો બોતેર ટકા વરસાદ છે. છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો છે. જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર આમ ત્રણ ત્રણ વખત, બે વખત અતિવૃષ્ટિ, એક વખત કમોસમી વરસાદ, અને તેમ છતાંય સરકારે માત્ર સહાયના લોલીપોપો આપ્યા છે. જાહેરાત કરી સત્તરસો કરોડની, આપ્યા સાત કરોડ પણ નથી.
આ પોલીસને આ કપડા જોઈને તમને શું લાગે?
એટલે સરકારની દાનતખોરી છે.
આ દરરોજ સવારથી સાંજ સુધી ખેતી કરતો આપણો ભણેલ ગણેલ બાપનો દીકરો છે.
એની સામે આજે દ્વારકા જિલ્લાના ખેડૂતો સામૂહિક રીતે અમે ભાજપ, કોંગ્રેસ, આ તમામ રાજકીય આગેવાનોને, તમામ રાજકીય સંગઠનના આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને એના માધ્યમથી આજે ખેડૂત સત્યાગ્રહ કાર્યક્રમ કરી અને કલેક્ટરને આવેદન પત્ર આપવા જવાનું છે.
આ જાગૃતિ જો ખેતરે ખેતરે આપણે કેળવશું ને તો કોઈની મજાલ નથી કે ખેડૂત સમાજને, હું ભાર ખેડૂત સમાજને અઢારે આલમ જે આપણે જ્ઞાતિવાદમાં વહેંચાયેલા છીએ ને બધા ખેડૂતો છીએ, કોઈ ખેડૂત સમાજનો એક
તમારી માંગ છે એ સંતોષ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું પ્લાન રહેશે?
દ્વારકા જિલ્લો આજે માધ્યમ બન્યો છે.
પણ હક ચૂકી નહીં શકે. એટલે આ ખેડૂતના દીકરાની જે વાત છે એ ગામડે ગામડે પહોંચાડજો.
આવનારા દિવસોમાં અમરેલીમાં પણ આ કાર્યક્રમ થઈ શકે છે, જામનગરમાં થઈ શકે છે, બનાસકાંઠામાં થઈ શકે છે.
હું વિનંતી કરું દશરથભાઈ ટોડિયા કે બીજા પણ એવા ખેડૂતના દીકરા છે જે કરે છે, ક્યાંક ને ક્યાંક ખેડૂતોને, ધરતીપુત્રોને જે અન્યાય થાય છે અને જો આપણામાં મક્કમતા હોય તો સારી સારી આ શક્તિઓને પણ
આવનારા દિવસોમાં આ જ રીતે દરેક જિલ્લામાં ગામે ગામ જઈ ખેડૂતોને જાગૃત કરી અને માગણી કરવામાં આવશે. એક એક ખેડૂત લેખિતમાં માગણી કરે કે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
આ આંદોલન આગળના કઈ રીતના મોડે
ટૂંકાવી શકાય છે. એવો ભ્રષ્ટાચારના
એ જ કહું છું કે આવનારા દિવસોમાં જમીન માપણી રદ કરવાના પ્રશ્ન સાથે અમારા સત્યમભાઈ મકાણી છે, તો એને અમરેલી જિલ્લાના ગામે ગામનો પ્રવાસ કરી લીધો છે. બનાસકાંઠામાં અમારે ભરતભાઈ છે, ભરતભાઈ કારેણ, તો એ બનાસકાંઠાના ગામે ગામનો પ્રવાસ કરે છે. જામનગરમાં પીઆર જાડેજાની ટીમ છે, તો એ જામનગરના ગામડાઓનો પ્રવાસ કરે છે. એટલે આ રીતે આવનારા દિવસોમાં જામનગર, અમરેલી, બનાસકાંઠા આ ત્રણ જિલ્લા, ત્યાર પછી કચ્છ, પોરબંદર એની અંદર પણ, એટલે એક પછી એક જિલ્લાની અંદર અમે આ રીતે કાર્યક્રમો કરી અને દરેક ખેડૂત આવે અને માગણી કરે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
મીટિંગ કરાવી પાલભાઈની. પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે.
ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ. ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એનેની બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેક ડેમ હતું, તો ચેક ડેમના ખાડામાં એની જમીન બોલ.
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે. એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી.
ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય.
બોપલ પોલીસ સ્ટેશનમાં થોડા સમય પહેલા.
માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી. ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી.
મીટિંગ કરાવી પાલભાઈની. પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી.
આપણા જે નોંધ કરી રહ્યા છે, જે અત્યારે આ મુહિમનો ભાગ બનીને ફોર્મ કલેક્શન કરી રહ્યા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર.
છેલ્લા અગિયાર અગિયાર વર્ષથી ખેડૂતો જમીન માપણી રદ કરો રદ કરોની માંગ કરે છે, સરકાર સુધારો કરતી નથી.
વંદન. આ લડાઈ અંત સુધી લડવાની
ત્યારે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો એક લેખિતમાં ફોર્મ લઈને આવ્યા છે અને એ કલેક્ટરને આપવા જવાનું છે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે.
છે, રદ કરાવ્યા પછી પણ
બે હજાર સોળ સત્તર નો પાક વીમો દ્વારકા જિલ્લામાં સરેરાશ સિત્તેર એસી ટકા થાય એવો હતો. ખંભાળિયા તાલુકામાં એસી ટકા, ભાણવડ તાલુકામાં પંચ્યાસી ટકા, દ્વારકા તાલુકામાં ત્રાણું ટકા અને કલ્યાણપુર તાલુકામાં પચાસ ઓગણપચાસ ટકા પાક વીમો થાય એમ હતો. આપ્યો એક રૂપિયો નથી. દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો બોતેર ટકા વરસાદ છે. છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો છે. જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર આમ ત્રણ ત્રણ વખત, બે વખત અતિવૃષ્ટિ, એક વખત કમોસમી વરસાદ, અને તેમ છતાંય સરકારે માત્ર સહાયના લોલીપોપો આપ્યા છે. જાહેરાત કરી સત્તરસો કરોડની, આપ્યા સાત કરોડ પણ નથી. એટલે સરકારની દાનતખોરી છે. એની સામે આજે દ્વારકા જિલ્લાના ખેડૂતો સામૂહિક રીતે અમે ભાજપ, કોંગ્રેસ, આપ તમામ રાજકીય આગેવાનોને, તમામ રાજકીય સંગઠનના આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને એના માધ્યમથી આજે ખેડૂત સત્યાગ્રહ કાર્યક્રમ કરી અને કલેક્ટરને આવેદન પત્ર આપવા જવાનું છે.
બાદશાહ કાઢે, ઓલા બાદશાહ કાઢે. કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં શું પ્લાન રહેશે?
દ્વારકા જિલ્લો આજે માધ્યમ બન્યો છે. આવનારા દિવસોમાં અમરેલીમાં પણ આ કાર્યક્રમ થઈ શકે છે, જામનગરમાં થઈ શકે છે, બનાસકાંઠામાં થઈ શકે છે. આવનારા દિવસોમાં આ જ રીતે દરેક જિલ્લામાં ગામે ગામ જઈ ખેડૂતોને જાગૃત કરી અને માગણી કરવામાં આવશે. એક એક ખેડૂત લેખિતમાં માગણી કરે કે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
આ આંદોલન આગળના કઈ રીતના મોડે લેશે, કઈ રીતના આગળ વધારવામાં આવશે?
એ જ કહું છું કે આવનારા દિવસોમાં જમીન માપણી રદ કરવાના પ્રશ્ન સાથે અમારા સત્યમભાઈ મકાણી છે, તો એને અમરેલી જિલ્લાના ગામે ગામનો પ્રવાસ કરી લીધો છે. બનાસકાંઠામાં અમારે ભરતભાઈ છે, ભરતભાઈ કારેણ, તો એ બનાસકાંઠાના ગામે ગામનો પ્રવાસ કરે છે. જામનગરમાં પીઆર જાડેજાની ટીમ છે, તો એ જામનગરના ગામડાઓનો પ્રવાસ કરે છે. એટલે આ રીતે આવનારા દિવસોમાં જામનગર, અમરેલી, બનાસકાંઠા આ ત્રણ જિલ્લા, ત્યાર પછી કચ્છ, પોરબંદર એની અંદર પણ, એટલે એક પછી એક જિલ્લાની અંદર અમે આ રીતે કાર્યક્રમો કરી અને દરેક ખેડૂત આવે અને માગણી કરે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરો.
મીટિંગ કરાવી પાલભાઈની, પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે.
ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એને બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેકડેમ હતું, તો ચેકડેમના ખાડામાં એની જમીન બોલ. ડિજિટલ જમીન માપણી ઈ ત્યાં એને બદલે આગળથી પાંચ છ ખેતરની બાજુમાં ચેકડેમ હતું, તો ચેકડેમના ખાડામાં એની જમીન બોલ.
આ લૂંટ પણ આમાં છે, ષડયંત્ર પણ છે. એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી.
ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી. ખૂબ ખૂબ આભાર. જે મિત્રો ફોર્મ જમા કરાવે છે એ પોતાનું ફોર્મ ત્યાં આપી અને અહીંયા મંડપની અંદર આવી જાય. માત્ર તમારું ફોર્મ ત્યાં આપી દેજો, નોખા અમે કરી લેશું ખાલી.
મીટિંગ કરાવી પાલભાઈની. પાલભાઈ અહીંયા લડતા હતા, અમે ત્યાં લડતા હતા. એટલે સર્વે ખેડૂતોને કહેવાનું કે ખેડૂતો એકબીજાને મેસેજ પહોંચાડે કે આ મુહિમમાં ગમે એમ કરીને જોડાવવું જ પડશે અને આનો અંત આ રાક્ષસ છે, જે આ કલંકરૂપ રાક્ષસ છે ડિજિટલ જમીન માપણી, એનો વધ કરવો જ પડશે. જેમ કે
એમને નહોતું આવડતું એવું હતું નહીં. આ જમીન માપણી આપણે માંગી હતી, હા કે ના? આ જમીન માપણી આવી ડિજિટલ કરી દો એવી માંગી હતી. અત્યારે આપણા જે નોંધ કરી રહ્યા છે, જે અત્યારે આ ભાગ બની ફોર્મ કલેક્શન કરી રહ્યા છે, એ પણ તમારો ખૂબ ખૂબ આભાર.
છેલ્લા અગિયાર અગિયાર વર્ષથી ખેડૂતો જમીન માપણી રદ કરો રદ કરોની માંગ કરે છે, સરકાર સુધારો કરતી નથી.
વંદન. આ લડાઈ અંત સુધી લડવાની
ત્યારે આજે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખેડૂતો એક લેખિતમાં ફોર્મ લઈને આવ્યા છે અને એ કલેક્ટરને આપવા જવાનું છે કે આ જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે.
રદ કરાવ્યા પછી પણ
બે હજાર સોળ સત્તર નો પાક વીમો દ્વારકા જિલ્લામાં સરેરાશ સિત્તેર એસી ટકા થાય એવો હતો. ખંભાળિયા તાલુકામાં એસી ટકા, ભાણવડ તાલુકામાં પંચ્યાસી ટકા, દ્વારકા તાલુકામાં ત્રાણું ટકા અને કલ્યાણપુર તાલુકામાં પચાસ ઓગણપચાસ ટકા પાક વીમો થાય એમ હતો. આપ્યો એક રૂપિયો નથી. દ્વારકા જિલ્લામાં ચાલુ વર્ષે બસો બોતેર ટકા વરસાદ છે. છેલ્લા પચાસ વર્ષનો રેકોર્ડ તોડતો વરસાદ થયો છે. જુલાઈ, ઓગસ્ટ અને ઓક્ટોબર આમ ત્રણ ત્રણ વખત, બે વખત અતિવૃષ્ટિ, એક વખત કમોસમી વરસાદ, અને તેમ છતાંય સરકારે માત્ર સહાયના લોલીપોપો આપ્યા છે. જાહેરાત કરી સત્તરસો કરોડની, આપ્યા સાત કરોડ પણ નથી.
આ પોલીસને આ કપડા જોઈને તમને શું લાગે?
એટલે સરકારની દાનતખોરી છે.
આ દરરોજ સવારથી સાંજ સુધી ખેતી કરતો આપણો ભણેલ ગણેલ બાપનો દીકરો છે.
એની સામે આજે દ્વારકા જિલ્લાના ખેડૂતો સામૂહિક રીતે અમે ભાજપ, કોંગ્રેસ, આ તમામ રાજકીય આગેવાનોને, તમામ રાજકીય સંગઠનના આગેવાનોને આમંત્રણ આપ્યું છે અને એના માધ્યમથી આજે ખેડૂત સત્યાગ્રહ કાર્યક્રમ કરી અને કલેક્ટરને આવેદન પત્ર આપવા જવાનું છે.
આ જાગૃતિ જો ખેતરે ખેતરે આપણે કેળવશું ને તો કોઈની મજાલ નથી કે ખેડૂત સમાજને, હું ભાર દઉં છું, ખેડૂત સમાજને અઢારે આલમ જે આપણે જ્ઞાતિવાદમાં વંચાયેલા છીએ ને બધા ખેડૂતો છીએ, કોઈ ખેડૂત સમાજનો એક
તમારી માંગ છે એ સંતોષ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સૌ પ્લાન્ટ રહેશે.
દ્વારકા જિલ્લો આજે માધ્યમ બન્યો છે.
પણ હક ચૂકી નહીં શકે. એટલે આ ખેડૂતના દીકરાની જે વાત છે.
આવનારા દિવસોમાં અમરેલીમાં પણ આ કાર્ય.